કચ્છ જિલ્લા તાલુકાના સર્વે પ્રમાણે 17 જેટલા શિક્ષકોની ગેરહાજરી સામે આવી. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ આપી માહિતી. 13 કેસ એવા છે જે એક વર્ષથી વધુ સમયથી ગેરહાજર રહ્યા છે. એક કેસ એવો છે જે કેસમાં એક્સિડન્ટ થયું હોવાથી જે બેડ રેસ્ટ પર હોવાથી તેઓ પણ હાજર રહી શક્યા નથી. એના સિવાય 12 જેટલા શિક્ષકો એવા જે સતત ગેરહાજર હોવાથી તેઓને નોટિસ આપવામાં આવી છે. જે નોટિસ મળ્યાના 3 દિવસમાં જો આ શિક્ષકો હાજર ન થાય તો તેઓ સામે પણ કાયદેસરના સરકારના નિયમ અનુસાર પગલાં લેવામાં આવશે. બાકીના એક શિક્ષિકા જે હતા તેઓ હાજર થઈ ગયા છે અને તેઓ દ્વારા એક એફિડેવિટ પણ લેવામાં આવી છે. બાકી હવે 11 શિક્ષકો સતત ગેરહાજર હોવાથી તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરી સેવા સમાપ્તિના પગલાં લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
કચ્છ જિલ્લામાં અમે બધા જ તાલુકાનો જે સર્વે જે તે વખતે કરાવેલો ત્યારે કુલ 17 જેટલા શિક્ષક ભાઈ બહેનો 3 કે વધારે મહિનાથી અનિયમિતતા ધરાવતા હતા અને એમાંથી અમે જે 13 કેસ એવા તારવેલા હતા કે જેમની ગેરહાજરી એક વર્ષથી વધારે સમય સુધીની હતી. પણ એમાં પાછો એક કેસ એવો છે કે જેની અંદર જે તે વ્યક્તિને જે તે વખતે એક્સિડન્ટ પ્રોબ્લેમ થયેલો, એના કારણે એ ઘણા સમયથી બેડ રેસ્ટ ઉપર છે, એટલે કે મેડિકલ ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, કે જેમનો ઈરાદો બિન અધિકૃત રીતે ગેરહાજર રહેવાનો નહોતો, પરંતુ એમની શારીરિક સ્થિતિના કારણે થઈને હાજર થઈ શક્યા નથી. એટલે એમને બાદ કરતાં અમે બાકીના બારે બાર શિક્ષક ભાઈ બહેનોના નામ સાથે અમે વર્તમાનપત્રમાં જાહેરાત આપેલી અને એની અંદર અમે ખાસ એમાં કહેલું કે ભાઈ, સરકારી નિયમ મુજબ એક વર્ષથી વધારે જે લોકો સતત ગેરહાજર છે, એટલે કે સતત અનિયમિતતા ધરાવે છે અને પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા ચૂક્યા છે, તો એમનું ડીમ્ડ રેઝિગ્નેશન ગણી અને જો તમે આ અમે 3 દિવસની જે મુદત આપી છે એમાં હાજર નહીં થાવ તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. પરંતુ એ 12માંથી એક શિક્ષિકાબેન એ પોતે હાજર થઈ ગયા છે અને એમનું અમે એફિડેવિટ લઈ અને એમને હવે પછી કોઈપણ પ્રકારની અનિયમિતતા નહીં આચરવામાં આવે અને જો કોઈપણ પ્રકારની અનિયમિતતા થાય તો સરકારી નિયમ અનુસાર કડકમાં કડક કાર્યવાહી જે કરીશું, એમને બંધન કરતા રહેશે એવું એમને એફિડેવિટ પણ આપ્યું છે. અને બાકીના જે 11 શિક્ષક ભાઈ બહેનો છે એ આજ દિન સુધી હાજર થયેલા નથી, એટલે અમે આજે નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવાઓ સમાપ્ત કરવા માટેની કાર્યવાહી આગળ વધારી રહ્યા છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.